નમસ્કાર. તો ઘણા જે છે આપણે કમેન્ટ આવતી હતી કે MS યુનિવર્સિટીમાં જે એક્ઝામ લેવાય છે તો એનું જે પેપર સ્ટાઇલ જે મોકલો, તો આપણા જે છે યુટ્યુબના એક વ્યૂઅર છે એમને આપણને પેપર મોકલ્યું છે, તો આપણે સોલ્વ કરવાનો એનો પ્રયત્ન કરીએ, બરાબર. તો પહેલો પ્રશ્ન જે છે એક્ઝામમાં એવો હતો કે રોલ નંબર નામનું અથવા કોઈ પણ નામનું હોય એની અંદર CCC નામનું ફોલ્ડર બનાવવાનું. અલગ અલગ હોઈ શકે, CCC જગ્યાએ બીજું કંઈ પણ આવી શકે. તો રોલ નંબર નામનું ફોલ્ડર બનાવવાનું, પછી એની અંદર શું બનાવવાનું? સબ ફોલ્ડર CCCનું બનાવવાનું. તો જોઈએ કેવી રીતે બનાવવાનું. તો રાઈટ ક્લિક કરી, ન્યૂ કરી, ફોલ્ડર, ધારો કે આમાં આપી દઈએ 7440, પછી ડબલ એન્ટર કરો એટલે શું થઈ જાય? ખુલી જાય. અને એમાં જે છે જે પણ કયું હોય તમારે, બરાબર. આ CCC આપણે એક્ઝામ્પલ તરીકે લીધું, તમને ત્યાં ગમે તે કહી શકે. તો આ રીતે એક ફોલ્ડર અને ડબલ એન્ટર કરો એટલે એના પછી એની અંદર બધી જ ફાઇલો તમારે આની અંદર બનાવવાની છે, બરાબર. આ ધ્યાન રાખવાનું. પછી પેઇન્ટ પ્રોગ્રામનો ઉપયોગ કરી કુદરતી સૌંદર્યનું પિક્ચર બનાવવાનું છે, બરાબર. તો અહીંયા જે છે પેઇન્ટ આ રીતે લખો એટલે ઉપર પેઇન્ટ પ્રોગ્રામ આવી જશે અને એની અંદરથી તમારે કુદરતી સૌંદર્ય કે જેમાં ઝાડ પણ આવી જાય, બરાબર, પ્રકૃતિના વૃક્ષો આવી જાય, એવું તમારે જે છે કુદરતી સૌંદર્યનું બનાવવું છે. ઉપર વાદળ આવી જાય, બરાબર. એવી રીતે જે છે કુદરતી સૌંદર્યમાં ઝાડ ખાસ કરીને વધારે આવે, નદી આવે, પર્વત આવે, એવું જે છે ચિત્ર તમારે બનાવવાનું છે. પેન્સિલનો ઉપયોગ કરો અથવા કોઈ પણ રીતે કરી શકો, બરોબર. એક્ઝામ્પલ તરીકે આપણે કોઈ ઝાડ આ રીતે બનાવી દઈએ, એમાં જે છે આ રીતે અલગ અલગ આની અંદર, બરાબર, આ રીતે ઝાડ આની અંદર બનાવી દઈએ, કમ્પ્લીટ. પછી એની અંદર કોઈ પર્વત છે તો પર્વત એ રીતે આ રીતે છે આખું શેપ જ લઈ લે, આ રીતે એક પર્વત છે, તો આ રીતે પર્વતની ટેકરીઓ જે છે તે રીતે અલગ અલગ અહીંયા લઈ લઈએ, બરાબર. તો આ રીતે પર્વતનું શેપ, તો આ રીતે તમે જે છે આની અંદર બનાવી શકો, બરાબર. તો આ રીતે આની અંદર પછી અમુક નદી હોય તો નદીમાં પણ એનો પ્રવાહ જે જતો હોય એ પ્રમાણે તમે આની અંદર પેન્સિલનો ઉપયોગ કરી, બરાબર. આમાં બહુ ડિટેલમાં તમારે એવું હોય તો ગૂગલમાં સર્ચ કરજો એટલે તમને મળી જશે. એના પછી કલર અહીંયાથી પૂરી નાખવાનું, બરોબર. અહીંયાથી જે છે ગ્રીન, લીલો, પછી અહીંયા જે થર્ડ છે તેમાં કયો હોય છે, તો આ રીતે જે પર્વત હોય તો પર્વતને લગતા જે છે આ રીતે, બરોબર. નદી હોય તો એમાં નદીમાં આપણે આ રીતે ચિત્ર, બરોબર. તો એ રીતે અલગ અલગ કલર તમે પૂરીને પછી શું કરવાનું, આને સેવ કરવાનું. ફાઇલને સેવ એઝ ક્યાં કરવાનું, જેપીજી કરવાનું, નીચે સિલેક્ટ, નીચે અહીંયા કરી, પછી ડેસ્કટોપ ઉપર જ્યાં ફોલ્ડર છે ડેસ્કટોપ ઉપર ક્લિક કરો. એની અંદર તમારે જે છે આની અંદર રોલ નંબર આપણે 7440 બનાવ્યું હતું, એની અંદર આ CCC છે, એની અંદર પેઇન્ટ નામ આપી દેવાનું. કંઈ ના કીધું હોય તો પેઇન્ટ આપી દેવાનું, કંઈ કયું હોય તો સ્પેસિફિક એ આપી શકો છો, બરાબર. તો આ રીતે કુદરતી સૌંદર્યનું પિક્ચર વ્યવસ્થિત થોડું બનાવવાનું. પછી સ્ક્રીન સેવરનો ઉપયોગ કરી તેમાં CCCC exam લખવાનું, બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરવું. તો સ્ક્રીન સેવર અને બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરવાનું છે. તો રાઈટ ક્લિક કરી મોરની અંદર અહીંયા પર્સનલાઇઝ છે, એની અંદર જશો, એમાં જે છે અહીંયા બેકગ્રાઉન્ડ લખેલું છે, તો બેકગ્રાઉન્ડની અંદર જશો તો આ રીતે અલગ અલગ ફોટાઓ છે, બરાબર. અને અહીંયા જે છે અલગ અલગ અહીંયા ફોટાઓ અહીંયા પણ આપેલા છે, બરાબર. તો આ રીતે અલગ અલગ પિક્ચર છે, એમાંથી જે પિક્ચર લાવવું એ સિલેક્ટ કરી અને શું કરી શકો, ક્લિક કરો એટલે થઈ જશે, બરાબર. પછી બ્રાઉઝ કરીને કમ્પ્યુટરની અંદર કોઈ ફોટો હોય તો કમ્પ્યુટરની અંદર ફોટો પણ એ રીતે પણ તમે સેટ કરી શકો છો, બરાબર. તો એ સિલેક્ટ કરી શકો. પછી સ્ક્રીન સેવર માટે જે છે અહીંયા જે છે બેક કરશો પર્સનલાઇઝની અંદર જ આવશે. આમાં સ્ક્રીન સેવર આ જે છે લેટેસ્ટ વર્ઝન આની અંદર છે, તો એમાં પણ એ રીતે જ સ્ક્રીન સેવર ચેન્જ કરવાનું આવશે. બેક કરો, એની અંદર થીમમાં જવાનું, તેની અંદર ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ એવું લખેલું હશે, સોરી અમુક વખત લોક સ્ક્રીનમાં કે એમાં ક્યાંક આવે છે, તો અહીંયા સ્ક્રીન સેવર હશે લોક સ્ક્રીનમાં, બરાબર. ત્યાં જઈ અને અહીંયા જે છે 3D ટેક્સ્ટની અંદર જઈ સેટિંગની અંદર જઈને CCC exam એવું લખવાનું, ઓકે કરો ને એનો ટાઈમિંગ કીધો હોય તો અહીંયાથી ટાઈમિંગ આપી દેવાનું અને પછી પ્રિવ્યૂ કરશો એટલે આ રીતે આવી જશે. તો કમ્પ્યુટરમાં તમે એટલી મિનિટ સુધી કામ નહીં કરો તો આ રીતે આવી જશે. બીજા જે છે માયસ્ટ્રી ફોટોઝ આ રીતે જે સેટ કરવું હોય તમે કરી શકો, પણ લખવાનું હોય 3D ટેક્સ્ટમાં સેટિંગમાં જઈને લખવાનું, બરોબર. તો એ આની અંદર છે. હવે એના પછી જે છે આમ સિમ્પલ જ પ્રશ્નો છે. એક્રોબેટ રીડરમાં અનઇન્સ્ટોલના સ્ટેપ નોટપેડ અથવા વર્ડપેડ કોઈ પણ એકમાં કહી શકે છે. અમે જેમને મોકલાવ્યું છે એમને સ્પેસિફિક નથી લખ્યું કે નોટપેડમાં હતું કે જરૂરી આ રીતે નોટપેડમાં જ હોય છે. તો એના સ્ટેપ તમને યાદ હોવા જોઈએ કે કોઈ પણ અનઇન્સ્ટોલ કરવું હોય તો પહેલાં સ્ટાર્ટ મેનુમાં જવું પડે, પછી કંટ્રોલ પેનલમાં જવું પડે, એમાં પ્રોગ્રામ એન્ડ ફીચર્સ આવે, એની અંદર ઇન્સ્ટોલેડ પ્રોગ્રામ એની અંદર હશે, એમાંથી એક્રોબેટ રીડર ફાઇન્ડ કરવાનું અને એની અંદર શું છે અનઇન્સ્ટોલ ઉપર ક્લિક બટન ઉપર ક્લિક કરીને યસ કરો એટલે શું થઈ જશે, અનઇન્સ્ટોલ થઈ જશે. તો આ સ્ટેપ 1માં સ્ટાર્ટ મેનુ ઓપન કરો, સ્ટેપ 2માં click on control panel, step 3માં go to and Notepad, આ રીતે છે, બરાબર. ડાયરેક્ટ ફાઇલ અહીંયા ઓપન કરવી છે તો અહીંયા નોટપેડ સર્ચની અંદર લખો એટલે ઉપર આવી ગયું. ફોન્ટ કે એની સાઇઝ આની અંદર કરવી હોય તો અહીંયા ફોર્મેટની અંદરથી, હા અહીંયા જે છે પ્લસ ઉપર ફોર્મેટની અંદર અહીંયા જે છે ને અહીંયા ફોર્મેટની અંદર ફોર્મેટની જગ્યાએ આની અંદર પોઈન્ટ આની અંદર વ્યૂમાં આપેલું છે ફોન્ટ એની સાઇઝ સેટ કરવા માટે, બરાબર. અહીંયા આપેલું છે એડિટમાં, આમાં ફોર્મેટની અંદર હોય છે, તો ફોન્ટની અંદર જઈ એની સાઇઝ જે પણ કરવી હોય ઇમ્પેક્ટ સાઇઝ 24, બરાબર, આપણે આ છે, બરાબર, તો એ જ રાખીએ. અને પછી આ જે સ્ટેપ લખવાના છે આ રીતેના સ્ટેપ લખી નાખવાના.
અને પછી એને ફાઇલને શું કરવાનું? સેવ. સેવમાં ક્યાં કરવાની છે? 7440, એની અંદર CCC, અને અહીંયા જે છે સ્ટેપ ઓફ અનઇન્સ્ટોલ જે છે રીડર, એક્રોબેટ રીડર, સેવ કરો એટલે આ સેવ થઈ ગયું. એના જેવું જ વડોદરા વિશે 5 વાક્યો નોટપેડમાં લખો, તો સેમ એ રીતે જ નોટપેડ અથવા વર્ડપેડ અમુક વખત કહ્યું હોય તો વર્ડપેડ, બરોબર. આ લેટેસ્ટમાં વર્ડપેડ નથી, આમ વર્ડપેડ જૂનામાં આની અંદર આવતું હતું, સોરી આની અંદર છે અહીંયા વર્ડપેડ. આ રીતે વર્ડપેડ ઉપર ક્લિક કરો એટલે આની અંદર, સોરી આમાં નથી વર્ડપેડ, બરોબર. આ લેટેસ્ટ જે છે 11માં નથી આવતું. તો આમ નોટપેડ જેવું જ છે વર્ડપેડ, બરોબર, જે વર્ડ MS word આવે છે. તો અહીંયા જે છે એમાં પણ સેમ એ રીતે જ આપણે જે હમણાં જોયું એ રીતે તમારે શું કરો, આ રીતે 5 વાક્યો તમારી જાતે લખવાના રહેશે. વડોદરા હોય તો Vadodara major city in the state of Gujarat, India. It known for beautiful Lakshmi Vilas Palace is one of the largest private resident in India. The city situated on bank of the river Vishwamitri River. Vadodara is hub of education and culture, બરોબર. અને every year the celebrated Navratri with great enjoy. તો આ રીતે તમે વાક્યો આની અંદર નોટપેડમાં લખી શકો. પછી ફાઇલની અંદર જઈ સેવ અથવા સેવ એજ, બરોબર. નોટપેડ અથવા વર્ડપેડ કોઈ પણ કહી શકે. એમાં ડેસ્કટોપ પર આ 7440 ફોલ્ડર, પછી CCC ને એની અંદર અહીંયા વડોદરા નામથી, કંઈ ના કહ્યું હોય તો કોઈ પણ નામથી કરી શકો, વડોદરા નામથી સેવ કરો. તો આ રીતે. હવે એના પછી જે છે મેન જે છે આ થોડું પ્રશ્ન 6 માં થોડું વધારે ડિટેલમાં આની અંદર પૂછ્યું કે નીચે પ્રમાણે હકપત્રક તમારે લખવાનું છે. તો આ રીતે મોટું હકપત્રક આપે છે, બરોબર. તો વર્ડની અંદર છે તો અહીંયા જે છે આ રીતે વર્ડ પહેલાં તો સિમ્પલ જ લખી નાખવાનું, આ રીતે આપેલું હોય તો પહેલાં સિમ્પલ જ લખી નાખવાનું, બરોબર. આ જે માહિતી અંદર તમને જે આપેલું છે એક્ઝામ્પલ તરીકે આપણે આટલા સુધી જોઈએ તો પહેલાં શું કરો, અહીંયાથી સિમ્પલ જ આ રીતે લેફ્ટ સાઈડ બધું લખી નાખો આ રીતે. પછી પહેલાંથી જુઓ કે પહેલાં શું છે, આ બોલ્ડ અને અંડરલાઇન છે, તો બોલ્ડ છે, અંડરલાઇન છે, સેન્ટર છે. પછી મોટા અક્ષરો છે, થોડા મોટા અક્ષરો કરો. પછી આમાં વિષયમાં બોલ્ડ અને અંડરલાઇન ને સેન્ટર છે, થોડા મોટા છે તે પ્રમાણે બોલ્ડ, અંડરલાઇન, સેન્ટર અને થોડા પણ મોટા કરો. એટલે હાર્ડ કોપીમાં જે દેખાય છે, પછી આમાં નરેન્દ્ર, ઉમરને આ બધું લખ્યું છે, બોલ્ડ અંડરલાઇન છે, તો એ જે પણ છે એ સિલેક્ટ કરી કંટ્રોલ બી અને કંટ્રોલ you underline, બરોબર. તો એ રીતે તમારે જ્યાં પણ છે એ પ્રમાણે આપવાનું છે. પછી લાઇન સરખી હોય છેલ્લી તો અહીંયા જસ્ટિફાય, બરોબર. બધામાં હું નથી આપતું તો તમારે આ રીતે આપી દેવાનું. પછી એના ત્રીજામાં ઇટાલિક અક્ષરો છે બધા, તો અહીંયા શું કરો, ઇટાલિક કરો અને જસ્ટિફાય કરો છેલ્લી લાઇન સરખી. પછી એના પછી એન્ટર કરો એટલે ટેબલ લાવવાનું છે. કોલમ 1 અને રો શું લેવાની છે અહીંયા 1 2 3 4 ને 5. કોલમ 2 રો 1 2 3 4 ને 5. તો કોલમ 2 અને રો ઇન્સર્ટની અંદર જાઓ, ટેબલની અંદર જાઓ, કોલમ 2 અને રો 6 આની અંદર લખો. પછી આ જે માહિતી આપેલી છે એ પ્રમાણે તમારે લખવાની છે.
હવે આની અંદર ધ્યાન એ રાખવાનું છે, આ નાના મોટું આ રીતે તમે કરી શકો. અહીંયાથી આ નાનું છે, અહીંયાથી આ નાનું, આ રીતે. આ જે છે નીચે છે તો આમાં શું કરવાનું છે, હોમની અંદરથી આ સબસ્ક્રિપ્ટનો ઉપયોગ કરવાનો છે અને આમાં ઉપર છે તો એ પહેલાં સિમ્પલ લખી નાખવાનું, પછી અહીંયા સુપરસ્ક્રિપ્ટનો ઉપયોગ કરવાનો છે. પછી અમુક બે એના સિવાય બોલ્ડ જે અક્ષરો હોય, આ બોલ્ડ છે તો બોલ્ડ એ કરી નાખવાનું. એના પછી અહીંયા એન્ટર કરી અને પછી જે છે આ રીતે જે લખવાનું છે એ પ્રમાણે તમારે આની અંદર લખવાનું છે. આમાં બોલ્ડ છે, અંડરલાઇન છે, અમુક જગ્યાએ આ રીતે સ્ટ્રાઇક થ્રુ હોય તો આટલું સિલેક્ટ કરી અને સ્ટ્રાઇક થ્રુ આ રીતે છે. પછી અમુકમાં ફોન્ટ અલગ હોય અથવા ફોન્ટનો કલર અલગ હોય તો એ બેઝિક જે છે ફોર્મેટિંગને લગતા આગળ જે છે આપણે GTUમાં ને એમાં બધા સમજાવીએ છીએ એ રીતેના પ્રશ્નો આની અંદર, બરાબર. અંદર હાર્ડ કોપીમાં હોય એ પ્રમાણે કરવાનું. અમુક વખત આના પ્રશ્નો પણ હોઈ શકે છે, બરાબર. અમુક વખત કીધું હોય કે પહેલા પેરેગ્રાફમાં લાઇન સ્પેસિંગ 1.5 રાખો, પહેલો પેરેગ્રાફ સિલેક્ટ કરી 1.5 રાખો. બીજા પેરેગ્રાફમાં ફોન્ટ કલર રેડ રાખો, બીજો પેરેગ્રાફ સિલેક્ટ કરી ફોન્ટ કલર રેડ રાખો, બરાબર. પછી આ જે લખ્યું છે એની અંદર જે છે ફોન્ટ કલર ડાર્ક બ્લુ રાખો, તો અહીંયાથી ડાર્ક બ્લુ. તો આ રીતે આની અંદર એડજસ્ટ કરવાનું હોય છે, બરાબર. અમુક વાત જે છે આની અંદર જે છે એક્ઝામ્પલ તરીકે તમારે જે છે અક્ષરોની અંદર પાછળ હાઇલાઇટ કલર આપો તો અહીંયાથી આ રીતે હાઇલાઇટ કલર આપી શકો. તો આ રીતેના પ્રશ્નો આની અંદર આવી શકે છે. પણ આ લખવાનું જે છે ને આ વધારે આવે છે, આટલું જે બધું લખવાનું પછી ફોર્મેટિંગ કરવાનું હોય છે એટલે ટાઈમ થોડો વધારે જઈ શકે છે. અને ગુજરાતીમાં ખાસ કરીને લખવાનું હોય છે એટલે થોડી ટાઈપિંગની પ્રેક્ટિસ જે છે થોડી ગુજરાતીમાં વધારે રાખવાની. અને આ રીતે આ નોટપેડ અને વર્ડપેડમાં આવી શકે છે, બરાબર. પછી સ્ક્રીન સેવર, પેઇન્ટ એ બધા જે છે, જે ખાસ કરીને HNGUનો પેપર તમે જોશો ને તો એમાં પણ આ રીતે સેમ હશે, તો એ પેપરમાં એ રીતે પૂછાતું હોય છે. તો આ રીતે MS યુનિવર્સિટીમાં આપણા યુટ્યુબના વ્યુઅર હતા એમને પેપર મોકલાયું હતું, એ પ્રમાણે આપણે જે છે પૂરેપૂરું સમજવાનો પ્રયત્ન કર્યો છે. તો આ રીતે જે પણ હવે MS યુનિવર્સિટીમાં એક્ઝામ આપવાના હોય તો એક વખત આ રીતે વિડીયો જોઈ અને જે છે આ રીતે પેપરની પ્રિપેરેશન કરજો. ઓકે, અને બીજા જે પણ તમે MS યુનિવર્સિટીમાં તમે પેપર આપો તો આપણો ઓફિસનો નંબર છે 992500, આ નંબર ઉપર જે છે 9925001195 ઉપર તમારું પેપરમાં શું શું વસ્તુ આવ્યું હતું, કેવું આવ્યું હતું એ મોકલશો તો બીજા વિડીયો આપણે નવા બનાવતા હશે. ઓકે, વિડીયોને પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.